હું કુશાગ્ર વોરા, કુમુદ સૂર્ય પ્રોડક્શન્સ દ્વારા પ્રસ્તુત યુટ્યુબ ચેનલ Abhisha TraveVloguesમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે કરી રહ્યા છીએ એક એવા વિષયની શરૂઆત જેની શરૂઆત કચ્છથી થશે, ભારતનો દરિયાકાંઠો. આ સંશોધનાત્મક વિડિયો શ્રેણીની શરૂઆત ભારતના પશ્ચિમ કાંઠાના ભારત પાકિસ્તાન સરહદની નજીક આવેલ કોટેશ્વરથી શરૂ કરી રહ્યા છીએ. ભારત પાસે લાંબો વિશાળ દરિયાકાંઠો છે. પશ્ચિમનો જે સાગરકાંઠો છે એ છે અરબી સમુદ્ર. આપણી પાસે એક કચ્છની ખાડી પણ છે, જેના ઉપર સ્થિત છે મહાબંદર કંડલા, જેનું હાલનું નામ છે મહાબંદર દીનદયાળ પોર્ટ. આ કચ્છની ખાડી કચ્છની દક્ષિણે આવેલી છે અને સૌરાષ્ટ્રની ઉત્તરે આવેલી છે. આ કચ્છની ખાડી ઓખા બંદરથી કરી અને માળિયા મિયાણા સુધી વિસ્તરેલી છે. માળિયા મિયાણા પાસેના રણમાં એ વિલીન થાય છે, જે સર્વવિદિત છે. શરૂઆત કરીશું કોટેશ્વરથી. ત્યારબાદ કચ્છ પૂર્ણ થયા બાદ આપણે ગુજરાત, મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક જેવા રાજ્યોમાંથી પસાર થઈ કેરાલા અને છેવટે ભારતના એકદમ છેવાડાના દક્ષિણ છેવાડે સ્થિત કન્યાકુમારી અને ત્યાંથી પછી પૂર્વનો કિનારો. આ પૂર્વનો કિનારો ઠેઠ બંગાળના ઉપસાગર સુધી વિસ્તરેલો છે. પશ્ચિમ કિનારો એટલે અરબી સમુદ્ર, જેના બે પેટા વિભાગ કચ્છની ખાડી અને ખંભાતનો અખાત. તેવી જ રીતે કન્યાકુમારી કે જ્યાં આ અરબ સમુદ્ર, અરબ સાગર, અરબી સમુદ્ર હિન્દ મહાસાગરને મળે છે અને સાથે બંગાળનો ઉપસાગર એ પણ હિન્દ મહાસાગરમાં સમાય છે. અને ત્યાંથી જ બંગાળના ઉપસાગરની આપણે યાત્રા શરૂ કરીશું પૂર્વના તટ તરીકે, કે જે વિશાખાપટ્ટનમ, ચેન્નાઈ, પુરી આ તમામ સ્થળોએથી થઈ અને કલકત્તા પાસે હુગલી નદી, કલકત્તાના સુંદરવન ડેલ્ટા પાસેથી જ્યાંથી આ પસાર થાય છે, આ શરૂ થાય છે બંગાળનો ઉપસાગર, ત્યાં સુધીની યાત્રા આપણે કરશું. એક સાથે નથી કરવી, થોડી થોડી દર વખતે કરતા રહેશું. આશા છે આપ સૌ આ ભગીરથ કાર્યમાં મને તમારો સંપૂર્ણ સાથ સહકાર સાંપડી રહેશે. તમારા સૂચનો જરૂરથી મોકલજો. આભાર. નમસ્તે.